નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 પ્રકરણ નંબર 13 આંકડાશાસ્ત્રના ત્રીજા ભાગમાં આપનું સ્વાગત છે. પ્રથમ બે ભાગની અંદર આપણે મધ્યકને અનુલક્ષીને દાખલાઓ જોયા છે. આ ભાગની અંદર સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ બહુલકની. મિત્રો, એટલું ચોક્કસ કહીશ કે ગુણભારની દ્રષ્ટિએ જોવા જઈએ તો ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે આંકડાશાસ્ત્ર બહુ જ મહત્વનું પ્રકરણ છે અને એમાં પણ બહુલકની રીત એ સૌથી સરળ રીત છે. એમ કહેવાય કે કોઈ ઝાઝી ગાણિતિક પ્રક્રિયાઓ નહીં અથવા ગુણાકાર કે ભાગાકારના મૂલ્યો કે જેની અંદર આપણને કોઈ ભૂલ થવાના ચાન્સીસ રહે ઉતાવળના કારણે, એવી પણ કોઈ શક્યતા નથી. તો ઝડપથી આપણે આગળ વધીએ. બહુલક શોધો. જે પણ આપણને માહિતી આપેલી છે એ આપેલી માહિતીમાંથી જ આપણે મૂલ્યો નિશ્ચિત કરવાના છે. હા મિત્રો, બહુલકની અંદર આપણને જે વર્ગ અને આવૃત્તિ આપેલી છે એ જ મૂલ્યોના આધારે આપણે એના મૂલ્ય નિશ્ચિત કરવાના છે. તો સૌ પ્રથમ શરૂઆત ક્યાંથી કરવી? તો હા, આપણને જે નીચે આવૃત્તિઓ આપેલી છે એ આવૃત્તિમાં સૌથી વધુ આવૃત્તિ જે છે ત્યાંથી આપણા દાખલાની શરૂઆત થશે. એટલે કે મહત્તમ આવૃત્તિ 20, સૌથી વધુ આવૃત્તિ કેટલી છે? 20. મહત્તમ આવૃત્તિ 20 ધરાવતો વર્ગ આપણો છે 125 થી લઈ અને 145, ત્યાં આપણે હાજર છીએ. એ જે મહત્તમ આવૃત્તિ આપેલી છે એ વર્ગના આસપાસના મૂલ્યોથી આપણે આ ગણતરી કરવાની છે. એટલે કે મહત્તમ આવૃત્તિ, ફરીથી કહીશ મિત્રો કે બહુલકમાં આપણે પહેલું શું જોવાનું છે? તો આપેલી જે માહિતી છે એ માહિતીમાં સૌથી વધુ આવૃત્તિ કઈ છે? તો સૌથી વધુ આવૃત્તિ છે 20. અને જો 20 સૌથી વધુ આવૃત્તિ છે માટે આપેલો એ જે વર્ગ છે એ બહુલકીય વર્ગ છે. અને એની જે અધઃ સીમા એટલે કે 125, એનું મૂલ્ય છે એલ. એટલે એમ કહી શકાય બહુલકીય વર્ગની અધઃ સીમા, જે મૂલ્યને આપણે બહુલકીય વર્ગ ધાર્યો છે એટલે કે જે આવૃત્તિ છે એને આપણે કહી શકીએ F1. જો F1 20 છે તો એની આગળની આવૃત્તિ F0 કહીશું જે 13 છે, અને એની પાછળની આવૃત્તિ F2 કહીશું જે 14 છે. L, F1, F0, F2 આ મૂલ્યો આપણને, એટલે કે બહુલકીય વર્ગ કયો? તો 125 થી 145, જેની અંદર L 125. શું લખ્યું છે મેં? બહુલકીય વર્ગની અધઃ સીમા અને F1 20. બહુલકીય આપેલ જે બહુલકીય વર્ગ આપણે ધાર્યો એની આવૃત્તિ F1 20, F0 બહુલકીય વર્ગથી આગળના વર્ગની આવૃત્તિ જે આપણને મળે છે 13, F2 એટલે કે બહુલકીય વર્ગના પાછળના વર્ગની આવૃત્તિ, આગળના વર્ગની આવૃત્તિ ત્યાર પછી પાછળના વર્ગની આવૃત્તિ કેટલી મળે છે? 14. અને તમામ જે વર્ગો છે અહીંયા તો તમામની વર્ગ લંબાઈ સમાન છે, કેટલી છે? 20. એટલે કે 125 145 વર્ગ લંબાઈ આપણને મળે છે 20, મીન્સ કે h બરાબર 20. એક વાર ફરીથી પુનરાવર્તિત કરી લઈએ મિત્રો. એક જ દાખલાની અંદર બહુલક તમને આવડશે જ એવું માનીને ચાલો. L હા બહુલકીય વર્ગની અધઃસીમા, F1 બહુલકીય વર્ગની આવૃત્તિ, F0 આગળના વર્ગની આવૃત્તિ, F2 પાછળના વર્ગની આવૃત્તિ અને H વર્ગ લંબાઈ. આ મૂલ્યો આપણે લખ્યા જેને આપણે સૂત્રની અંદર મૂકીશું. તો જોઈએ Z બરાબર L plus બ્રેકેટમાં F1 minus F0 છેદમાં 2F1 minus F0 minus F2 અને છેલ્લે ગુણકમાં H, જે મૂલ્ય આપણને આપેલા છે. જોઈએ તો L નું મૂલ્ય છે 125, F1 નું મૂલ્ય છે 20, ત્યાર પછી F0 નું મૂલ્ય છે માઇનસ કરીને આપણે પાછળ મૂક્યા છે 13, 2 અને F1 નું ફરીથી મૂલ્ય છે 20 માઇનસ F0 છે 13 અને છેલ્લે F2 બરાબર છે 14 ગુણ્યા H બરાબર 20 આપણે મૂક્યા છે. અહીંયા જોઈએ તો 20 માંથી આપણે 13 બાદ કરીએ તો મૂલ્ય મળે છે 7. 20 ગુણ્યા 2 આપણને મૂલ્ય મળે છે 40 અને ઋણ 13 ઋણ 14 એટલે કે ઋણ 27 જ્યારે 40 માંથી બાદ થાય તો મૂલ્ય મળે છે 13. અંશમાં આપણું મૂલ્ય છે 7, છેદનું મૂલ્ય છે 13 અને ગુણકમાં છે 20. 20 ગુણ્યા 7 કરીએ તો આપણો જવાબ રહેશે 140. અને 140 ને કેટલા વડે ભાગવાના મિત્રો? 13 વડે. જો તમે 120 ને 13, સોરી 140 ને 13 વડે ભાગો છો, 140 ને જો તમે 13 વડે ભાગો છો તો તમારો જવાબ રહેશે 10.76. અને એ 10.76 આપણે શું કરવાનું છે? 125માં ઉમેરવાના છે. માટે આપણને બહુલક Z બરાબર આપેલ મૂલ્યનો બહુલક આપણને મળે છે 135.76.
સમગ્ર દાખલાને ફરીથી એકવાર પુનરાવર્તિત કરી લઈએ. આપણને જે આવૃત્તિ અથવા જે મૂલ્ય આપેલા છે, આપણને જે દાખલો આપેલો છે, જે રકમની અંદર વર્ગ અને આવૃત્તિ છે, એમાં સૌપ્રથમ આપણે ક્યાં પહોંચીશું? તો સૌથી વધારેમાં વધારે આવૃત્તિ હશે એ વર્ગની અધસીમાને કહીશું એલ, એ વર્ગની આવૃત્તિને આપણે કહીશું F1, એનાથી આગળની આવૃત્તિને કહીશું F0, એનાથી પાછળની આવૃત્તિને કહીશું F2 અને વર્ગની વર્ગ લંબાઈને આપણે કહીશું H. અને એ જ પ્રમાણે મૂલ્ય મૂકી અને આપણે Z મેળવ્યો, જો આપણને જવાબ મળે છે 135.6. બહુલક બાદ જોઈએ આપણે મધ્યસ્થ. અગાઉ મધ્યક, મધ્યકની ત્રણેય રીતો, એના આધારે ખૂટતી આવૃત્તિ શોધવી અને ત્યાર પછી બહુલક, અને હવે જોઈએ મધ્યસ્થ. મધ્યવર્તી સ્થિતિમાં મધ્યસ્થ જેને કહેવાય. ગણતરીની અંદર આપણને સૌપ્રથમ વર્ગ અને આવૃત્તિ આપેલી છે. મધ્યસ્થની ગણતરીની અંદર મિત્રો આપણે માત્ર જરૂરિયાત રહેશે એક જ કોલમની અને પણ સંચયી આવૃત્તિ, એટલે કે આવૃત્તિનો સંચય કરવો, મીન્સ કે આવૃત્તિને ક્રમ વાઇઝ ઉમેરવી. અહીંયા આપણને વર્ગ એટલે કે 1500 થી 2000, 2000 થી 2500, 2500 થી 3000 એમ ક્રમશઃ વર્ગ આપેલા છે અને બીજું કોલમ છે આપણું આવૃત્તિ. આવૃત્તિ મીન્સ એફ. જો આપણે ઉમેરો કરતા જઈશું વન બાય વન આવૃત્તિમાં, તો આપણને મૂલ્ય મળશે સંચયી આવૃત્તિનું. કોનું મૂલ્ય મળશે મિત્રો? સંચય આવૃત્તિ. મેં ટેબલ લખેલું છે, એમની અંદર સંચય આવૃત્તિને આપણે સંકેત લખીશું CF. સૌપ્રથમ આપણને ક્રમ યાદ રાખીશું મિત્રો કે સરવાળો કરવો, ક્રમશઃ આવૃત્તિનો સરવાળો કરવો, એટલે કે સૌપ્રથમ આપણું મૂલ્ય છે 14. 14 ની અંદર જો 56 ઉમેરીશું તો આપણને મૂલ્ય મળે છે 70. એમ આગળ આવીએ તો 70 માં 60 ઉમેરીશું તો મૂલ્ય મળે છે 130. ની અંદર આપણે મૂલ્ય ઉમેરીએ 86, આપણો જવાબ રહેશે 216. ની અંદર 74 ઉમેરીએ, આપણો જવાબ રહેશે 290. ની અંદર 62 ઉમેરીએ, આપણો જવાબ રહેશે 352. અને છેલ્લે ની અંદર 48 ઉમેરવામાં આવે તો આપણને કુલ મૂલ્ય મળે છે 400. મિત્રો, આંકડાશાસ્ત્રના આ પ્રકરણની અંદર આપણે લગભગ છેલ્લી રીત સુધી પહોંચવા આવી ગયા છીએ. આશા રાખું છું મિત્રો કે તમને એની અંદર જે પણ રીતો આપણે ભણ્યા છીએ એ બહુ સહજતાથી સમજાઈ હશે. છતાં પણ કોઈ ક્વેરી છે કે કોઈ પ્રશ્ન છે તો ચોક્કસ તમે આપણી ચેનલ પર કમેન્ટ કરીને જણાવી શકો છો. આપણે ચોક્કસ એનું નિરાકરણ પણ મેળવીશું. અહીંયા મધ્યસ્થ મેળવવા માટે આવૃત્તિ, પછી આપણે સંચય આવૃત્તિ મેળવી છે, વર્ગ આપેલો છે, છેલ્લે આપણને મૂલ્ય મળ્યું છે 400. ત્યાંથી આપણી ગણતરીની શરૂ. મૂલ્ય મીન્સ જેમ આપણે અગાઉ સિગ્મા એફઆઈ કહેતા હતા, પણ મધ્યસ્થની અંદર એ મૂલ્યને આપણે કહીશું અવલોકનોનો કુલ સરવાળો, એટલે કે એન.
એન થી શરૂ કરીને આપણા જવાબની શરૂઆત થાય છે. એન મૂલ્ય કેટલું મળ્યું છે મિત્રો આપણને? હા, 400, બરાબર. અને એ 400 ને જો આપણે ગણતરીની આપણી આ જરૂરિયાત છે, માટે એન ભાગ્યા આપણે 2 કરીશું, એટલે કે 400 ભાગ્યા 2 આપણને જવાબ મળે છે 200. અહીંથી આપણા સૂત્રના મૂલ્યોના એમ કે મૂલ્યો મૂકવાની શરૂઆત થાય છે. એન બાય 2 એટલે કે 400 ભાગ્યા 2 આપણને જવાબ મળે છે 200. મિત્રો, ઘણી વખત એવું બને છે કે સંચય આવૃત્તિના મૂલ્યો 200ની નજીક, ધારો કે કોઈ મૂલ્ય છે 190 આજુબાજુ ને કોઈ મૂલ્ય છે 210 કે 200 ની આજુબાજુ, તો કયું મૂલ્ય આપણે સાથે લઈને ચાલીશું અથવા કયા મૂલ્યને આપણે મધ્યસ્થ વર્ગ તરીકે સ્વીકારવું છે? તો n by 2 થી જે મોટું મૂલ્ય છે એ, એટલે કે આપણું મૂલ્ય છે 216. ફરીથી એકવાર, મધ્યસ્થ મેળવવાની રીતમાં આપણે શું મેળવ્યું? આપણને આવૃત્તિઓ આપેલી છે, ક્રમશઃ એ આવૃત્તિનો આપણે સરવાળો મેળવ્યો, જેને કહીશું સંચય આવૃત્તિ. અને એ સંચય આવૃત્તિનો જે સરવાળો મળ્યો છે એ સરવાળાને 2 વડે ભાગતો મને મૂલ્ય મળે છે 200, જે નજીક છે 216 ના. પરિણામે અહીંયા 200મું અવલોકન આપણે એવું કહી શકીએ કે કયા વર્ગમાં છે? તો 3000 થી 3500 વચ્ચે ના વર્ગમાં આપણને સંચય આવૃત્તિનું મૂલ્ય જે 216 મળ્યું છે, માટે એ વર્ગને આપણે મધ્યસ્થ વર્ગ તરીકે ધારીને આગળ વધીશું. એટલે કે n by 2 નો જવાબ છે 200, માટે આ વર્ગ પર આપણી ચોઈસ છે, તો આપણા સ્ટેન્ડ બાય છીએ. અને હવે એના આધારે આપણા મૂલ્યો સૂત્રના જે છે એ આપણે મૂકીશું. એટલે કે 200 નું અવલોકન આપણા કયા વર્ગમાં છે? 3000 થી 3500 ના વર્ગમાં સમાયેલ છે, માટે એલ. જેમ અગાઉ બહુલકમાં આપણે કહ્યું હતું, શેની અંદર મિત્રો? બહુલકમાં. બહુલકમાં કહ્યું હતું કે એલ બરાબર મધ્યસ્થ વર્ગની અધઃ સીમા. તો મધ્યસ્થ વર્ગની અધઃ સીમા કેટલી છે? 3000. એલ બરાબર મધ્યસ્થ વર્ગની અધઃ સીમા 3000. આગળ વધીએ, સીએફ. હા, બહુ જ યાદ રાખીશું મિત્રો, આ મૂલ્ય કે જે મધ્યસ્થ વર્ગ કયો છે એ મધ્યસ્થ વર્ગના ઉપલા વર્ગની સંચય આવૃત્તિ લેવાની છે. સીએફ કયો લેવાનો છે? વારંવાર પોઈન્ટ આઉટ કરી લો કે સીએફ આપણે મધ્યસ્થ વર્ગથી ઉપલા વર્ગની, મધ્યસ્થ વર્ગથી ઉપલા વર્ગની સંચય આવૃત્તિ, જેને કહીશું સીએફ. અને એફ કોણ? તો આપેલો જે મધ્યસ્થ વર્ગ છે એની આવૃત્તિ, માટે આપણે એની આવૃત્તિ કેટલા લઈશું? 86. એચ વર્ગની વર્ગ લંબાઈ છે 500, માટે એચ બરાબર 500. ફરીથી એકવાર રિવાઇન્ડ કરીએ, આપણે આવૃત્તિઓનો સરવાળો કર્યો, જેને આપણે કીધું સંચય આવૃત્તિ. સંચય આવૃત્તિ કેટલી મળી છે? 400. 400 ભાગ્યા 2, પરિણામે એન બરાબર મળે છે 200. ત્યાંથી આપણે શરૂઆત કરીએ કે 200 જે મૂલ્ય સંચય આવૃત્તિનું છે એ વર્ગ કયો? એટલે 216 વાળો વર્ગ. તો આપણને મળે છે 3000 થી 3500. પરિણામે આપણે એને મધ્યસ્થ વર્ગ માટે L બરાબર 3000, CF બરાબર 130, એટલે કે મધ્યસ્થ વર્ગથી ઉપલા વર્ગની સંચય આવૃત્તિ, F બરાબર 86, એટલે કે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ, અને છેલ્લે વર્ગની વર્ગ લંબાઈ H બરાબર 500. આપણે સૂત્ર જોઈએ મિત્રો. મધ્યસ્થ M બરાબર L plus બ્રેકેટની અંદર n by 2 minus CF, L plus બ્રેકેટની અંદર n by 2 minus CF અપોનમાં H, અને ગુણકમાં આપણે વર્ગ લંબાઈ જે મૂકીએ છીએ એ પ્રમાણે વર્ગ લંબાઈ H મૂકેલી છે. જોઈએ, L નું મૂલ્ય આપણું છે 3000, n by 2 જે આપણે આગળ મૂલ્ય મેળવ્યું એ પ્રમાણે 200, CF નો જે જવાબ છે આપણો 130 અને F આપણને મળે છે 86. ગુણક કેટલા લીધા છે? 500. જો આપણે 200 માંથી 130 બાદ કરીએ તો આપણો જવાબ રહેશે 70. ભાગ્યા ગુણકની અંદર 500 હતા, ભાગ્યામાં 86 છે. મેં અહીંયા ગુણાકાર લઈ લીધો છે અને ગુણાકાર લઈ લીધો છે 35,000. જો આપણે અહીંયા છેદ ઉડાડીએ તો પણ આપણે જવાબ સુધી પહોંચી શકીએ. ધારો કે 86 છે તો બે વડે છેદ ઉડાડો તો આપણને મળે છે 43, 35 છે, બે વડે છેદ ઉડાડો તો આપણે અહીંયા મળે છે 70, બરાબર? 70 ને બે વડે ઉડાડો તો આપણને જવાબ મળે છે 35. 35 ગુણ્યા 5 કરીએ અને આપણે એને 43 વડે ભાગીએ, એટલે કે 17,500 ને 43 વડે ભાગો કે પછી તમે 35,000 ને 86 વડે ભાગો, જે પણ મૂલ્ય આપણને એમ થાય કે ના, ચલો આપણે સીધો ગુણાકાર કરી લઈએ, 35,000 ને 86 વડે ભાગીએ તો પણ ચોક્કસ. અને અહીંયા બે વડે છેદ ઉડાડીએ તો ઉપર 70 ની જગ્યાએ 35 વધે છે, નીચે 86 ની જગ્યાએ 43 વધે છે. 35 ગુણ્યા 500 કરીએ તો 17,500 આવે. 17,500 ને 43 વડે ભાગતો આપણો જવાબ મળે છે 406.98, અથવા તો મેં કહ્યું એ પ્રમાણે કે 35,000 ને 86 વડે ભાગતો આપણું મૂલ્ય મળે છે 406.98. એના આગળ 3000, એટલે કે L નું મૂલ્ય મૂકેલું છે 3000, અને એ 3000 માં મિત્રો આપણે 406.98 ઉમેરીએ તો આપણો જવાબ રહેશે 3406.98. ટૂંકમાં ફરીથી એકવાર આપણે મધ્યસ્થની આ રીત પુનરાવર્તિત કરીએ. શું કરવાનું છે મિત્રો, યાદ કરો. વર્ગ આપેલો છે, આવૃત્તિ આપેલી છે. આપણે શું કરીશું? આવૃત્તિઓનો સરવાળો, જેને આપણે સંચય આવૃત્તિ કહીશું. કુલ સંચય આવૃત્તિને આપણે બે વડે ભાગીશું. જે જવાબ આવે એના નજીકની સંચય આવૃત્તિના મૂલ્ય વાળા વર્ગને અહીંયા જ જોઈ લઈએ. આપણે મધ્યસ્થ વર્ગ માનીને આગળ ચાલીશું. જો એ મધ્યસ્થ વર્ગ છે તો એલ અધર સીમા આપણી કેટલી મળે છે? 3000. આપેલ વર્ગના ઉપલા વર્ગની સંચય આવૃત્તિ CF કેટલા મળે છે? 130. આપેલ વર્ગની આવૃત્તિ F કેટલા મળે છે? 86. વર્ગની વર્ગ લંબાઈ કેટલી છે? 500. આ તમામ મૂલ્યો જાણી અને આપણે સૂત્રમાં એ મૂલ્યને મૂકીએ ત્યારે છેલ્લે આપણો જવાબ રહે છે 3406.98, જે આપણા મધ્યસ્થનું મૂલ્ય છે.
આજે જ અમારી આ એમજીઆર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો.